શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંદ, અધ્યાય ચોથો. તપ અને વેદાદિનું જ્ઞાન છતાં વ્યાસને થયેલો અસંતોષ. વ્યાસ ઉવાચ. ઇતિ બ્રુવાણાં સંસ્તૂય મુનીનાં દીર્ઘસત્રિણાં વૃદ્ધઃ કુલપતિઃ સૂતમ બૃહવૃચઃ શૌનકો અબ્રવીત. વ્યાસે કહ્યું એ પ્રમાણે કહેતા સૂતની લાંબા યજ્ઞના ઉદ્દેશે બેઠેલા સર્વ મુનિઓની વચ્ચે પ્રશંસા કરીને વૃદ્ધ અને ઋગ્વેદી કુલપતિ શૌનક બોલ્યા. શૌનકે કહ્યું, હે મહાભાગ્યશાળી સૂત, હે વક્તાઓમાં શ્રેષ્ઠ, ભગવાન શુકદેવજીએ ભાગવતની પવિત્ર કથા જે તમને કહી છે તે અમને કહો. એ કથા કયા કયા યુગમાં, કયા સ્થળે અને શા કારણે થઈ? મુનિ વ્યાસે શા કારણે પ્રેરાઈ શ્રીમદ ભાગવત સંહિતા રચી? તેમના પુત્ર શુકદેવજી મહાન યોગી, બ્રહ્મદ્રષ્ટિવાળા, ભેદભાવ રહિત, એક પરમાત્મામાં જ બુદ્ધિવાળા, માયારૂપી નિંદ્રાથી જાગેલા છતાં પોતાના આત્મસ્વરૂપને બીજા પાસે પ્રકટ નહીં કરતા મૂઢ જેવા જણાય છે. વ્યાસ ઋષિ પોતાના તે પુત્રની પાછળ પાછા વાળવા જતા હતા ત્યારે શુકદેવજી નગ્ન હતા અને વ્યાસજી તો નગ્ન ન હતા, છતાં વ્યાસજીને જોઈ જળક્રીડા કરતી અપ્સરાઓએ લજ્જાથી વસ્ત્રો પહેરી લીધા હતા. તે આશ્ચર્ય જોઈ મુનિ વ્યાસે અપ્સરાઓને કારણ પૂછ્યું ત્યારે અપ્સરાઓએ ઉત્તર આપ્યો, સ્ત્રી અને પુરુષ એવો ભેદ તમને છે, પણ પવિત્ર દ્રષ્ટિવાળા તમારા પુત્રને ભેદ નથી. આવા શુકદેવજી ગાંડા, મૂંગા અને જળની પેઠે ફરતા કુરુજાંગલ દેશમાં જ્યારે આવ્યા અને પછી ફરતા ફરતા હસ્તિનાપુરમાં આવ્યા ત્યારે નગરવાસીઓએ તેમને શી રીતે ઓળખ્યા? હે તાત, શુકમુનિ સાથે રાજર્ષિ પરીક્ષિતનો સંવાદ કેવી રીતે થયો કે જે સંવાદમાં આ શ્રીમદ ભાગવત સંહિતા પ્રકટ થઈ? મહાભાગ્યશાળી શુકદેવજી ગૃહસ્થાશ્રમીઓને ઘેર માત્ર ગાય દોહવા જેટલા સમય એટલે કે ભિક્ષા માટે તેઓના ઘરે તીર્થરૂપ કરતા ઊભા રહે છે. હે સૂત, અભિમન્યુના પુત્ર પરીક્ષિત રાજાને વિદ્વાનો ભગવત ભક્તોમાં ઉત્તમ કહે છે, તો તેમનો મહા આશ્ચર્યકારક જન્મ તથા કર્મો અમને કહો. પાંડવોનું માન વધારનારા તે ચક્રવર્તી રાજા શા માટે ચક્રવર્તીની સંપત્તિનો અનાદર કરી ગંગા કિનારે અનશન વ્રત લઈ બેઠા?
હે સૂત, તેમના પાદપીઠ પર શત્રુ રાજાઓ અનેક પ્રકારના ધન લાવીને પોતાના કલ્યાણ માટે નમતા હતા. તે વીર પરીક્ષિતે આશ્ચર્ય છે કે પોતે યુવાન છતાં શા માટે પ્રાણ સહિત રાજ્યલક્ષ્મી તજવા ઈચ્છી? જે ભગવાનના ભક્તો છે તેઓ લોકોના સુખ, લોકોની સંપત્તિ અને લોકોના જ ઐશ્વર્ય માટે જીવે છે, નહીં કે પોતાના સ્વાર્થ માટે. છતાં એ પરીક્ષિતે વૈરાગ્ય પામી બીજાઓને આશ્રયરૂપ પોતાના શરીરનો કેમ ત્યાગ કર્યો? આ સર્વ જે કંઈ પૂછ્યું તે તમે કહો, કેમ કે વેદ વિના અન્ય શાસ્ત્રોમાં હું તમને પારંગત માનું છું. સૂતે કહ્યું, હે શૌનક, યુગનું પરિવર્તન થતાં ત્રીજો દ્વાપર યુગ આવ્યો ત્યારે ઉપરીચર નામના વસુથી જન્મેલી સત્યવતી વિશે પરાશર ઋષિથી ભગવાનના અંશરૂપ યોગી વ્યાસનો જન્મ થયો. એક સમયે તેઓ સૂર્યનો ઉદય થયો ત્યારે સરસ્વતીના નદીના જળમાં સ્નાનાદિ કરી પવિત્ર થઈ એકલા એકાંતમાં બેઠા હતા. તે ઋષિ ભૂત ભવિષ્ય જાણનારા હતા, જેથી પ્રત્યેક યુગમાં અસ્પષ્ટ વેગવાળા કાળના યોગે પૃથ્વી પર પ્રાપ્ત થયેલી યુગધર્મની સંકરતા તેમણે જોઈ. તેમજ કાળે કરેલા શરીરાદિ ભૌતિક પદાર્થોની શક્તિનો હ્રાસ પોતાની દિવ્ય દ્રષ્ટિથી તેમણે જોયો અને મનુષ્યો અશ્રદ્ધાળુ, સત્વહીન, દુર્બુદ્ધિ, ક્ષીણ આયુષ્યવાળા તથા દુર્ભાગી જોયા. જેથી અમોઘ દ્રષ્ટિવાળા તે મુનિ સર્વ વર્ણો તથા આશ્રમોને જે હિતકર હોય તે વિચારવા લાગ્યા. તેમણે યજ્ઞોનો વિસ્તાર કરવા ચાર હોતાઓથી કરાતા વૈદિક કર્મ પ્રજાઓની શુદ્ધિ કરનારા જોઈ એક વેદને ચાર પ્રકારે કર્યો. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ નામના ચાર વેદો જુદા જુદા કર્યા અને ઇતિહાસ પુરાણોનો પાંચમો વેદ કહેવાય છે. તેમાં પૈલ ઋષિ ઋગ્વેદ ભણ્યા, કવિ જૈમિની સામવેદ ભણ્યા, વૈશંપાયન એકલા જ યજુર્વેદમાં કુશળ થયા અને દારુણના પુત્ર સુમંતુ મુનિ અથર્વવેદ તથા અંગીરારસ મંત્રોમાં કુશળ થયા અને મારા પિતા રોમહર્ષણ ઇતિહાસ પુરાણોમાં પારંગત થયા. પછી તે ઋષિઓએ તેમજ તેમના શિષ્યો અને પ્રશિષ્યોએ પણ પોતપોતાના વેદનો અનેક પ્રકારે વિભાગ કર્યો.
જેથી તે વેદો અનેક શાખાઓવાળા થયા. પૂર્વે જે અતિ બુદ્ધિમાનો ધારણ કરી શકતા તે જ વેદો હાલમાં મંદબુદ્ધિવાળાઓ પણ ધારણ કરી શકે એ કારણથી અશક્તો ઉપર પ્રેમવાળા ભગવાન વ્યાસે વેદોના વિભાગ કર્યા. વળી સ્ત્રીઓ, શૂદ્રો અને જેઓ ત્રણ વર્ણોમાં અધમ છે તેઓને વેદ સાંભળવાનો અધિકાર નથી. માટે કર્મરૂપી કલ્યાણ સાધનમાં મૂંઝાતા લોકોનું આ પ્રમાણે કલ્યાણ થશે એમ વિચારી વ્યાસે તેઓ પર કૃપા કરી મહાભારત નામે આખ્યાન રચ્યું. હે બ્રાહ્મણો, એ રીતે પ્રાણીઓનું કલ્યાણ કરવામાં સર્વ પ્રકારે નિત્ય તત્પર રહેવા છતાં તેમનું હૃદય સંતુષ્ટ ન થયું. ત્યારે સરસ્વતી નદીના તટ ઉપર એકાંતમાં બેસી ખિન્ન હૃદયે વિચાર કરતા ધર્મવેત્તા તે વ્યાસજી મનમાં આ રીતે બોલ્યા: મેં વ્રત ધારણ કરી વેદો, ગુરુઓ તથા અગ્નિઓ નિષ્કપટ બુદ્ધિથી પૂજ્યા છે અને તેમની આજ્ઞા પણ માની છે. વળી મહાભારતની રચનાના બહાને વેદોનો જ અર્થ દર્શાવ્યો છે, જેમાં સ્ત્રીઓ તથા શૂદ્રો વગેરે પણ પોતાના ધર્મ, કર્મ વગેરે જાણી શકે છે. તો પણ ખેદની વાત છે કે મારો જીવાત્મા વસ્તુતઃ પરિપૂર્ણ અને બ્રહ્મ તેજવાળાઓમાં અત્યંત શ્રેષ્ઠ હોવા છતાં પોતે જાણે અપૂર્ણ હોય તેવો જણાય છે. તેનું કારણ મેં પરમહંસોને પ્રિય ભગવદ્ ભક્તોના ધર્મો કહ્યા નથી. એ તો નહીં હોય, કેમ કે તે જ ધર્મો ભગવાનને પ્રિય છે. એમ વ્યાસ પોતાને અપૂર્ણ માની ખેદ કરતા હતા. એ જ વખતે તેમના આશ્રમમાં નારદજી આવ્યા. મુનિ વ્યાસે દેવોએ પૂજેલા નારદજીને આવેલા જાણી એકદમ સામા ઊભા થઈ વિધિ પ્રમાણે તેમની પૂજા કરી. તમભિજ્ઞાય સહસા પ્રત્યુત્થાયાગતમ મુનિઃ પૂજયામાસ વિધિવન્નારદમ સુરપૂજિતમ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં પ્રથમ સ્કંદ વિશે અધ્યાય ચોથો સમાપ્ત. અધ્યાય પાંચમો આવશે વ્યાસને નારદજીનો ઉપદેશ, સર્વધર્મો કરતા હરિકીર્તનનું ગૌરવ.
કેટલું શાક ટાઢું પડ્યું ખબર?